કારણ કે સાહેબ અહીંયા આવ્યો ને, મને ભુવા દાદાએ વાત કરી હતી. હા સાહેબ, ભલાઈ માણે હોય. થોડી વાર 2 મિનિટનો પ્રસંગ છે ભાઈ. મને ભુવા દાદાએ વાત કરી હતી કે ભવદીભાઈ, અમારું એક માણા હતું ને, સિવિલની મારી પર લઈ જા રાજકોટ ને, રાજકોટ લઈ જા સાહેબ. અને સાહેબ ડોક્ટરે હાથ ખંખેરી નાખ્યા હતા કે હવે આની કિડની વહી ગઈ છે અને વાલ ફેલ થઈ જશે. તમારે મળવું હોય ને તો એનું મોઢું જોવું ને તો જરાક જોઈ લો, કારણ કે હવે 2 જ કલાક કાઢશે ભાઈ. કારણ કે બાળક હતું એ સાહેબ ઉદરની માલપા મરી ગયું બાળક. પણ તેથી સાહેબ આ ભુવાએ મારી જોગમાં મારી સાવણ અને મારી ખોડિયાર અને મારી મેલડીનો ટકોરો કર્યો છે. મારી તારી સિવાય મારી મારું બાવડું કોણ જાણે? મારી યાદ ક્યાં વહી ગઈ, ક્યાં વહી ગઈ મારા વડવાનો વ્યવહાર મારી. અને સાહેબ તેની માતાને એટલો ટકોરો કરીને કીધું હતું કે મારી જો મારું બાવડું ચાલ્યું છે, મારા હાથે કાંકણ બંધાયું છે ને, મારી આજ કદાચ દવાખાનાની મારી પાસે મારે મરી જવું પડે તો હું મરી જઈશ, બાકી જે અમારા પરિવારનું મારી બૈરું લઈને આવ્યો છે ને એને જીવતું લીધા વગર મારી લાશ નહીં. માં મારી અમારા પરિવારનું જે મારી અહીંયા બૈરું લઈને આવ્યો ને મારી એને જીવતો લીધા વગરનો દાસ નહીં. ડોક્ટર કે મરી ગયું છે, હવે ન જીવે, એ તમારા હગા વાલાને બોલાવી લ્યો. સાહેબ આ ઈ માણસે 28 દિવસ ભુવા દાદાએ સાહેબ મોઢાની માલપા અન્નનો દાણો નહોતો નાખ્યો, તઈ માતા આવે. સાહેબ ઈ ભુવાએ 28 દિવસ મોઢાની માલપા અન્નનો દાણો નહોતો નાખ્યો. તેજી મારી જોગ માયા માતા સાંભળી ગઈ, દાદા મારા ગાંડિયા ભુવા કદાચ મળતું થઈ ગયું છે, પણ હું તારી માતા મનાઈ દઉં ને એ ભલા મના કદાચ જો મારો ગાંડો ભુવો જો મને માતાજીને એટલી પરીક્ષા કરતો હોય આજ મળદું થઈ ગયું છે ને હું માતા મનાઈ જાઉં. એ મારા ગાંડા ઘેલા ભુવા, કદાચ મળદાને જો આજ હજીવન કરી અને તારી જૂની જગ્યામાં જો પાછી ન લઈ આવું ને તો તારા વડવાનો વ્યવહાર તારી માતા નહોતી ભાઈ. અને સાહેબ, ભુવા અભિમાન નથી કરતો, કોઈ તમારા વખાણ કરવાની વાત નથી કરતો. હજી સુધી મેં આવો ભુવો નથી જોયો ભાઈ કે દુનિયાની મારી પાસે. આ લાઈનમાં 12 વર્ષથી આ ડાકલા વગાડું છું, બાકી હજી સુધી આવો ભૂવો નથી જોયો. ખોટું નહીં કહું ભાઈ, કારણ કે એ માણસ સાહેબ તેની દવાખાનાની મારી પાસે ઊભા ઊભા એમ કીધું હતું કે એ માણાને બચાડી જો, મારી જે કિડની છે ને કદાચ એ મારે દઈ દેવી પડે ને માતા, આજ મારો જીવ લઈ જાય છે, બાકી અમારા પરિવારની મારી પાસે બૈરાનો જીવ ન લેવા દીધી માં. જોજે એ મારી દેવી આજ એને મારી બસાવે નહીં તો મારી મારે ને તારે બહુ શેટા પડી જાહે મારા વડવાનો વ્યવહાર માતા. સાહેબ, તેજી ઈ દવાખાનાના પગથિયા આમથી નહોતી સડી, કારણ કે આ ભુવોને મરવા હાટું તૈયાર થઈ ગયો તો મારો જીવ દઈ દઉં મારી માતાજી, મારો જીવ દઈ દઉં, બાકી મારા પરિવારની મારી પાસે જે મારી બૈરું લઈને આવ્યો ને મારી એને કોઈ દી મરદું લઈને ન જાવ મારા દેહની મારી પાસે. અને સાહેબ, આમથી માતા નથી મળતી, અમે કાયમિક માટે કેવી હતી, એની પાસે પોતાના દેહને હોમી નાખવો પડે. સાહેબ, ભુવા થઈ જાવી પણ થોડી ઘણી ભક્તિ હોવી જોઈએ ને સાહેબ. અને એને તેથી કસોટીની મારી પાસે સાહેબ 28 દિવસ પોતાના અન્નનો કોળિયો નહોતો ઉતાર્યો. એ ભલામણા 45 કલાક સુધી મોઢાની મારી પાસે પાણીનું ટીપું નહોતું નાખ્યું. તઈ માતા આવે અને તેથી નાસી બેઠી બેઠી બોલે, દાદા મારા ગાંડિયા કદાચ ગમે એવા મળદા હોય અને હું હાકલો મારું અને ભલામણા જો મળદું હજીવન ન કરી દઉં તો તારા વડવાનો વ્યવહાર હું માતાનો હોય ભાઈ. મારી જોજે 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 મારી દેવી દેવી મને શેતારતી નહીં, શેતરતી નહીં માં. સાહેબ, તેથી ભુવા.
કીધું તું આ રાખડી છે ને મારી છોડી નાખું, મારે ને તારે મારી વેળું પડી જાય, મારો દીકરો મારી તને કાલે અગરબત્તી કરવાનો આવે. તઈ સાહેબ માતા આવે છે, આમથી માતા નથી આવતી. માતા કે મારા થઈ જાવ, મારી રેણી કેડીની મારી પકડાય, મારા કાટાળી કેડીએ ધોડ્યા આવો. એ ભલામણા મારી કાટાળી કેડીએ ધોડ્યા આવો, હામાં કદાચ ગમે એવા કારણ લાવો, મળદા લાવો, અને હું માતા મનાવ ખમા કહું. અને ભલામણા ગમે એવા કારણ હોય, જો જમીનમાં નો ધણી દઉં તો તારા વડવાનો વ્યવહાર માતાનો હોય ભાઈ. સાહેબ એટલું નહીં, હજી 3 દિવસની વાત, 3 દિવસની વાત સાહેબ. લુહાણા આવ્યા હતા માતાજીના પારે, સલાળાના લુહાણા. ખાલી 3 દિવસ પહેલાની વાત સાહેબ. આયા આ ગાંડો ઘેલો આની દોઢ હજાર લઈને નીકળી ગયો હતો. આ ગાંડો ઘેલો આની 1.5 હજાર લઈને નીકળી ગયો હતો કે મારી ન્યા હું છે મને ખબર નથી, પણ સાહેબ એ માણાનું 40 લાખનું ઘરેણું ખોવાનું હતું ભાઈ, 40 લાખનું ઘરેણું ખોવાનું હતું. અહીંયા આ ગાંડીઓ ભૂવો માતાની ઝાડ લઈને નીકળી તો ગયો, પણ ન્યા હોળે હોળ ઉગી ગઈ હતી. દાદા મારા ભુવા કદાચ આ તારા ઘરની મારી પાસે ખોજ અને ન્યાથી કાઢું ને તેજી માનજે કે તારી માતા બોલી હતી ભાઈ. અને સાહેબ આમ તો નથી કેતો કાયમીના માટે રોજ હાંભળતી નથી, કોક દી હાંભળી જાય. એ દવાખાનાની મારી પાસે હાસો ભાવ હતો ભુવા. દવાખાનાની મારી પાસે આંખમાંથી આહુડા પડી જતા મારી હવે હું નહીં જીવું, કદાચ મારું ખોળિયું તને અર્પણ કરી દેવું પડે તો મારી કુરબાન છે. અને તેજી સાહેબ પોગી ગઈ. મારી દવાખાનાના_પગથીયા_છડીજાય, મારી દેવી ચામુંડ ખોડલ સડી જાય. આજ માંગો માંગો મારી કુવારવાની વસતી માંગો, એ કરી નો દઉં તેજી મન માતણ કોણ માને માને. કારણ કે સાહેબ અમથા કાયમિક માટે નથી બોલતા, રાખ ભિખારીની માતા. અને સાહેબ આની જરૂર નથી, એની પાસે તમારી ભક્તિની જરૂર છે, તમારી કમાઈની જરૂર છે. આંખમાંથી આ હુડું પડે, હાસા ભાવનો અવાજ થાય. એ સાહેબ પછી મેલડી હોય કે પછી મારી સાવંત ખોડિયાર હોય. અને કાયમિકના માટે મારો ગુરુ બોલે છે કે રોવું ને કોઈ રાંકા મારા આગળ જઈને નહીં રોવું, તમારા મઠની મારી પાસે જઈને કદાચ રોઈ નાખો સાહેબ. 2 કલાક, 3 કલાક, 5 કલાક, 6 કલાક એની હામાં બેહીન રોશો સાહેબ. 7મી કલાકે ઈ પોતાનો થડો છે ને મઠ ધરુજવા મળશે કે નહીં? મારો રોવે છે, મારો રોવે છે, મારો રોવે છે. અને ભલામણા જો હાથમી કલાકે તમારી માતા જવાબ નો આપે ને તેથી તો આપણા ગઢિયાએ મેં બિહારી નો બિહારી થાય ભાઈ. મારી જોજે જોજે જોજે, મારી જોગ માયા મને તારા બનાવીને રાખજે, મારી માણા થવા દેતી નહીં. આ મારી મેલડી. હા.